શિકારની શોધમાં વહેલી સવારે ઉનાના પાતાપુર ગામમાં ઘૂસી સિંહણ. ગામમાં લગાવવામાં આવેલ સીસીટીવીમાં કેદ થયેલા સિંહણના દ્રશ્યો જુઓ. ગામની અલગ અલગ બજારોમાં ફરીને સિંહણ શિકારની શોધ કરી રહી હતી. એક શેરીમાંથી પસાર થતા સમયે એક વૃદ્ધાને આડે પણ સિંહણ આવી. જો કે વૃદ્ધાને જોઈને સિંહણ દૂર દૂર ભાગતી સીસીટીવી કેમેરામાં કેદ થઈ. વહેલી સવારે ગામમાં સિંહણ ઘૂસતા ગ્રામજનોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે. આ તરફ જૂનાગઢમાં પણ સિંહ પરિવારની લટારનો વિડીયો થયો વાયરલ. સાસણગીર સેન્ચ્યુરીના કમલેશ્વર વિસ્તારમાં સિંહ પરિવારની લટારના દ્રશ્યો આવ્યા સામે. ચાર ચોક પાસે બે સિંહ સલમાન અને ભૂપત સાથે ત્રણ સિંહણ અને પાંચ સિંહ બાળ રસ્તા પરથી પસાર થતા પ્રવાસીઓએ પોતાના મોબાઈલ કેમેરામાં દ્રશ્યો કેદ કર્યા. શિકારની શોધમાં વહેલી સવારે ઉનાના પાતાપુર ગામમાં ઘૂસી સિંહણ. ગામમાં લગાવવામાં આવેલ સીસીટીવીમાં કેદ થયેલા સિંહણના દ્રશ્યો જુઓ. ગામની અલગ અલગ બજારોમાં ફરીને સિંહણ શિકારની શોધ કરી રહી હતી. એક શેરીમાંથી પસાર થતા સમયે એક વૃદ્ધાને આડે પણ સિંહણ આવી. જો કે વૃદ્ધાને જોઈને સિંહણ દૂર દૂર ભાગતી સીસીટીવી કેમેરામાં કેદ થઈ.